નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, ચોમાસું નજીક આવતા જ આવતા વર્ષમાં ચોમાસામાં વરસાદ કેવો પડશે તેના માટે આપણે અલગ અલગ રીતોનો અભ્યાસ ચાલુ કરી દેતા હોઈએ છીએ, જેમાં હોળીની જાળ, કસકાતરા, ચૈત્રી દનૈયા, વાનસ્પતિક સંકેતો જેવા વિવિધ પરિબળોનો ઘણો અભ્યાસ થતો હોય છે, જેમાંથી ટીટોડીના ઈંડા ઉપરથી પણ આવનારું ચોમાસું કેવું રહેશે તેનો અંદાજ કાઢવામાં આવતો હોય છે. મિત્રો, એમ હું મોડલો આધારિત જ આગાહી વધારે આપું છું, પરંતુ ગુજરાતમાં ચોમાસાનું અનુમાન લગાડવા માટે ઘણી પ્રાચીન પદ્ધતિઓ પણ છે, જેમાં ઘણા લોકો વિશ્વાસ ધરાવે છે. તેથી તે મિત્રોની આ બધી દેશી પદ્ધતિઓમાં શું સંકેત મળ્યા તે જાણવાની ઘણી ઉત્સુકતા હોય છે. મિત્રો, આ કોઈ મારી આગાહી નથી, આ માત્ર પદ્ધતિઓનો અભ્યાસ કરી તેના દ્વારા શું સંકેત મળ્યો તેની માહિતી હું તમારી સમક્ષ રાખું છું. હવે મિત્રો, મેઇન મુદ્દા પર આવીએ કે આપણે જોતા હોઈએ છીએ કે રાજ્યમાં કોઈ પણ એક વિસ્તારમાં ટીટોડી ઈંડા મૂકે તો એ એક જ ફોટો આપણે ફેરવી આખા ગુજરાતમાં તેના આધારે ચોમાસાનો વરસાદનો વર્તારો કાઢી લેતા હોઈએ. પણ મિત્રો, તે રીતે જોવાનું હોતું નથી. અલગ અલગ વિસ્તારમાં ટીટોડીના અલગ અલગ સંકેતો જોવા મળતા હોય છે. તો આપણે જે વિસ્તારમાં ઈંડા મૂક્યા હોય એ પ્રમાણે તેનું અનુમાન કરવાનું હોય છે. અને આ વિડીયોમાં પણ હું તમને એક વિસ્તાર નહીં, અલગ અલગ વિસ્તારના બધા ફોટા બતાવીશ કે કયા વિસ્તારમાં કેટલા ઈંડા મૂક્યા છે અને તે અને ટીટોડીના ઈંડાએ આ વર્ષે શું સંકેત આપ્યો છે તે પણ આપણે સમજીએ. પણ તેના પહેલા તમારે એક વાત સમજવી જરૂરી છે કે તેનું અવલોકન શું કરવાનું હોય છે. આપણે બધા જનરલી અવલોકન કરતા હોઈએ છીએ કે ટીટોડીએ કેટલા ઈંડા મૂક્યા અને કેટલા ઊંચા કે કેટલા નીચા મૂક્યા. જેમાં એમ ગણીએ કે જેટલા વધુ ઈંડા મૂકે અને જેટલા ઊંચા મૂકે તેટલો આવતા વર્ષમાં વધુ વરસાદ થવાની શક્યતા છે. પરંતુ ઘણા લોકો ઈંડા ઊભા કે આડા મૂક્યા તેનું પણ અવલોકન કરતા હોય છે. આ પદ્ધતિમાં 4 ઈંડા ચોમાસાના સારા સંકેત માટે અનુકૂળ છે. તેથી વધુ કે તેથી ઓછા ઈંડા તે પ્રમાણે થોડો ઓછો કે થોડો વધુ વરસાદના સંકેત આપે છે. મિત્રો, આ વર્ષે જ્યાં જુઓ ત્યાંથી એવા સમાચાર આવી રહ્યા છે કે ટીટોડીએ ઈંડા બહુ વહેલા મૂક્યા છે, તો તેની શું અસર ગણી શકાય? તો મિત્રા, વહેલા ઈંડા મૂક્યા તે ખૂબ મોટી બાબત છે. કેમ કે આપણે એમ માનીએ છીએ કે ટીટોડી જેટલા ઊંચા ઈંડા મૂકે તેટલો વધુ વરસાદ થાય. પણ મિત્રો, એ જોવાની સરખી રીત નથી. ટીટોડી ક્યારે ઈંડા મૂકે છે તેના પરથી ઊંચા મૂક્યા કે નીચા મૂક્યા તેનું મહત્વ રહેલું હોય છે. એટલે કે જ્યારે ચોમાસું નજીક આવી ગયું હોય ત્યારે જો ટીટોડી ઈંડા મૂકે અને જમીનથી ઉપર મૂકે તો આપણે એમ સમજવાનું હોય છે કે આના આધારે વરસાદ વધુ થશે.
કેમ કે તેમના બચ્ચા માટે વધુ વરસાદને લીધે ઊંચા વિસ્તારમાં ઈંડા મૂકે તો તેને રક્ષણ મળી શકે. હવે અડધા ઉનાળામાં ટીટોડીએ ઈંડા ધાબે મૂક્યા હોય કે જમીનની નીચે મૂક્યા હોય એનો કોઈ મતલબ રહેતો નથી, કેમ કે જ્યારે ચોમાસું આવશે એ પહેલા જ એ ટીટોડીના ઈંડામાંથી ટીટોડી આવીને જતી રહી હશે. તો એ સમયે ગમે ત્યાં ઈંડા મૂકેલા હશે તેનું કોઈ પણ મહત્વ રહેતું નથી. અને આ વર્ષ દરમિયાન ટીટોડીએ વહેલા ઈંડા મૂકેલ છે, તેનો મતલબ એ થાય છે કે તે ઈંડા જમીનથી ઉપર મૂકેલા હોય કે નીચે મૂકેલા હોય તેનું કોઈ મહત્વ ગણવાનું રહેતું નથી. હવે જોવું જ હોય તો તેના પરથી તમારે એ વર્તારો કરવાનો હોય છે કે કેટલા ઈંડા મૂક્યા. જો તમારે ઉપર કે નીચેના લેવલ આધારિત અનુમાન કાઢવું હોય તો જ્યારે ચોમાસું નજીક હોય ત્યારે જો કોઈ ટીટોડી ઈંડા મૂકે તો તમે તેમાં લેવલ જોઈને વર્તારો કરી શકો છો. હવે આપણે જોઈએ કે ગુજરાતમાં કયા વિસ્તારમાં ટીટોડીએ કેટલા ઈંડા મૂક્યા છે. તો કંડોરણાના તાલુકાના ખજુરા રોડ પર ટીટોડીએ 7 ઈંડા મૂકેલા છે. તમે પાછળ ફોટામાં પણ હું બધું બતાવતો જાઉં છું, જોતા જશો. જ્યારે મોવિયા ગામમાં ટીટોડીએ 5 ઈંડા મૂકેલા છે, જ્યારે રાજકોટના રામોદમાં ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે અને અમરેલીના બરવાળામાં બાવળમાં ટીટોડીએ 7 ઈંડા મૂકેલા છે. જ્યારે જામનગરના સરવણિયામાં 4 ઈંડા મૂક્યા છે અને ભાવનગરના બોરડીમાં પણ 4 ઈંડા મૂકેલા છે તથા મોરબીના બંગાવાડીમાં 4 ઈંડા મૂકેલા છે અને પોરબંદરના રોજીવડામાં પણ 4 ઈંડા મૂકેલા છે. જુનાગઢના રાણપુરમાં 4 ઈંડા મૂકેલા છે, જ્યારે ગીર સોમનાથના ફાટસરમાં પણ 4 ઈંડા મૂકેલા છે અને સુરેન્દ્રનગરના ધાંગધ્રાના સીતાપુરમાં પણ 4 ઈંડા મૂકેલા છે અને થરાદમાં પણ 4 ઈંડા મૂકેલા છે. બનાસકાંઠાના કાંકરેજમાં પણ 4 ઈંડા મૂકેલા છે તથા ઉપલેટાના ખેતરમાં પણ 4 ઈંડા મૂકેલા છે અને અમરેલીના મેથળીમાં પણ 3 ઈંડા મૂકેલા છે તથા ભાવનગરના જૂના સાંગળામાં 4 ઈંડા મૂકેલા છે. જસદણમાં પણ 4 ઈંડા મૂકેલા છે તથા અમરેલીના હરિપુરામાં પણ 4 ઈંડા મૂકેલા છે. અમરેલીના ગાધકડીની વાત કરવામાં આવે તો ત્યાં માત્ર 3 ઈંડા મૂકેલા છે, જ્યારે રાજકોટના પાટણમાં પણ 4 ઈંડા મૂકેલા છે. તો મિત્રો, ગુજરાતના વિવિધ વિસ્તારમાંથી આવેલા ફોટા મેં તમને બતાવ્યા, જેમાં મોટાભાગના વિસ્તારમાં 4 ઈંડા મૂકેલા છે. તો આ 4 ઈંડા પરથી ચોમાસા માટે એક સારો સંકેત ગણાય અને અત્યાર સુધી ગયેલા બધા દેશી પરિબળોમાં પણ ચોમાસું સારું રહે તેવા જ સંકેતો આવી રહ્યા છે, જે એક ખૂબ સારી વાત છે. મિત્રો, આવી જ રીતે વિડીયો જોવા માટે વિડીયો લાઇક કરી હવામાનના અગત્યના વિડીયો જોવા માટે ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.